કેમ છો બધા, મજામાં? આજે હંસાબા લઈને આવી ગયા નવો વ્લોગ.
બધાને જય શ્રી કૃષ્ણ, ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ મારા વતી બધાને.
કેમ છો બધા? આજે હું બતાવવાના હંસાબા?
આજે જો આ કંઈક નવું બતાવીએ.
હા, આમ જો.
આમ જો ગાડું પેલું.
અમને આ ગાડું મૂક્યું છે.
પેલું ગાડું ને ગાડાની અંદર જો આ બધું શણગાર્યું છે. પેલા ઝાડવા, પેલા હંધુ એનું હશે કંઈક એ.
હા, એટલે હે?
આને શું કહેવાય?
આને કોળું કહેવાય.
કોળું, ઓકે. હા, બહુ મોટું છે, કેવડું છે, એક મણનું.
હા, એટલે આપણે કોળું ન હોય, આને પમ્પકિન કે. કોળું સાંભળેલું તો છે ને?
હા, કોળું તો આપણે સાંભળ્યું, પણ પમ્પકિન, હા બરાબર.
હા, તો એ હા, એટલે અંગ્રેજી નામ પમ્પકિન એમ સમજ્યા?
હા હા. અને ગાડું અને મકાઈ જો અમેરિકન.
હા, ડોડા હોતી એમને મૂકી દેજો મકાઈ.
હવે ડોડા હોતી હો. જો, હા, એમને જો. અને ગાડામાં જો આ ઝાડવા અને પેલા ખેતરમાં ગંજિયું હતું આવતું આપણે ઘાસ.
આનું કે રે? પણ એ ઘાસ
દુષ્કાળ પડે ને ત્યારે મગાવતા.
આવું ઓલા ઢોરને ખવડાવવા હાટુ ઠેક
હા, ઢોર માટે. હા હા હા, તે દુષ્કાળ પડે ને ત્યારે આવું ખવડાવવા માટે મગાવતા.
ઠેક. એટલે આ જમીનમાં જો આવું બધું થાય, આપણને એમ થાય કે હું એ છે.
હા, ઈ જો. હા, આમ કુવો છે જો, છે ફૂલ છે અને પૂતળા છે અને હા જો ગાડું <laughs> ગાડું છે અને મકાઈ ડોડા હોતી હો.
જો આમ જો નીચે મૂકેલા જો. અને પછી અને ગલગોટા જો. હા જો અહીં.
જો
હા જો ડોડા હોતી હવે હુકાઈ ગઈ.
આ ડોડા હોતી મકાઈ એમને.
એટલે આનું રહસ્ય એવું છે.
આનું રહસ્ય તો કઈ ખબર નથી હું છે એમ, તને ખબર હોય તો. હા હા,
હા, એટલે એમ જ તમને કહું. એટલે પેલાના જમાનામાં કેવું કરતા કે ઉનાળો પતવાનો અને શિયાળો ચાલુ થાય ને એટલે એની નિશાની બતાવે, સમજાઈ ગયા?
હમ હમ, ઓકે. હા
એટલે એટમ સીઝન, એટમ સીઝન એટલે કે હવે ઉનાળો પતવાનો છે, પાનખર ઋતુ ચાલુ થાય, સમજ્યા?
હમ.
અને પછી બધા ઝાડવા છે ને હાવ ઠૂઠા થઈ જાય. અહીંયા તો બરફ બરફ પડે.
હા
એટલે જૂના જમાનામાં આવી રીતે છે ને મકાઈના ઢગલા કરી દીધા ઉષા ઉષા ઓકે, હા બસ.
હા, ઓઘા કરે.
એટલે પછી આ રીતે, એટલે અત્યારે હજી એમ લોકો ઉજવે આ રીતે એમ.
હા હા, ઈ પેલાનું.
એટલે જો કે ફૂલ બુલ કેટલા સરસ કર્યા છે.
હા, જો ફૂલ મકાઈના.
હા, હવે આ સાઈડ હાલો. આમ જો ઓલા પણ જો પાણી પાય, પાણી પાય છે બતાવો.
આ બાજુ જો. હા હા,
જો આ રીતે પછી છે ને પાણી પાવા કેમ આવે નહીં.
બંબા આવે.
હા
હા, બગીચા હોય ને ઝાડ એટલે ને બંબા. મકાઈ જો આવી રીતે બાંધે હો, ઓઘા નો કરે એવી રીતે.
હા જો <laughs> એટલે આને બાંધી દેજો, ઓલા હોતું જ આખે કાઢીને એમનો વાઢેલી બાંધી દે.
હા હા, વાઢેલી ઓઘા હોતે. પેલા ગલગોટા હતા, હવે આ ફૂલ બદલી ગયા પાછા, કલર કલર ના આવી ગયા.
હા, અત્યારે જો મસ્ત.
જો બો હા, એવા પ્રમાણે જોવો કેટલા સરસ.
એટલે અમારે જેવી સીઝન હોય ને એ પ્રમાણે આ જો કેટલું સરસ. ઓહો, આમ જો કેવું જોવું કેટલું ગમે.
નજારો જોવો <laughs> ફૂલ નો કલર કલર.
કલરે કલર. અમારે અંશાબા ફૂલ બહુ ગમે, એટલે ફૂલ આવે જોવા. એટલે
હા, ફૂલ ફૂલ જેવું બનવાનું છે ને એમ કીધું છે ને, એટલે ફૂલ જૈસા બનના હે, એટલે ફૂલ ગમે.
ફૂલ જેવું બનવાનું એમ ને. હમ
કાંટા જૈસા નહીં બનના, ફૂલ જૈસા બનના હે.
હમ હા, બધાને વાગે એવું થોડું બનાવે કે બધાને ગમે, બધાને સુગંધ આખો.
હા હા હા, એવું જો મકાઈ. હા
એટલે જો આ બધા થાંભલે નાખી દીધી છે મકાઈ. એટલે આ છે ને આ નિશાની કે હવે પાનખર ઋતુ આવે છે, સમજી ગયા?
જો હવે બરાબર. હા,
એટલે જો કેવા કલર કલરના ઝાડવા કેટલા સરસ એમ જોવા ખાલી ગમે, મજા આવે એવા છે.
સરસ. હા, અને આ તો આપણે એમ ના બાજરી ન હોય, બાજરી જ છે. જો આ પેલી બાજરી જ છે, એવું જ છે.
હા,
જોઈ, બાજરીનું ડુંડું હોય એવું જ છે હો.
એવું ડુંડું છે. હા
હા, અને આ પેલા બાજરીનું ઝાડ છે એવું જ છે. હા
હા હા હા. એટલે જો અમારે આખા અહીંયા અમારે સોરો છે ને, સોરો કહેવાય અમારે આખા સોરામાં જો,
<laughs> આવો સોરા.
આખા સોરામાં જો આ મકાઈ જો ઓલી થઈ ગઈ આખી જો.
હા, સુકાઈ ગઈ છે. હા, એને સુકાઈ ગઈ છે મકાઈ.
હા, આખી સુકાઈ ગઈ.
આવી રીતે બાંધે જ્યાં થાંભલા હોય ને ત્યાં.
જો અમારે ઘડિયા કેટલા વાગ્યા છે ત્યાં કેજો અમને.
કેટલા વાગ્યા? 11:30માં 5ની વાર છે.
11:30, અમારે સવારના 11:30 થાય છે હજી.
હા, 11:30માં 5ની વાર છે.
એટલે આખે એમાં જો બધે છે ને મસ્ત ના ફૂલડા વાવી દીધા છે.
વાવે છે
અને પછી અહીંયા છે ને પાણી પાવા આવે, થોડો થોડો ટાઈમ છે ને પાણી પાઈ જાય.
તો જ કરમાય, ના તો કર્મા.
અને આ શું છે આમ જો તો કોબી જેવું હોય કાંઈક એવું.
આ કોબી છે, હું ઈ જ કઉ છું. કલર જો, આનો કલર, આનો કલર. કોબી નામ ગાંઠ નો બંધા, પણ આ શોનું ઝાડ છે હો.
આ તો ખાલી સોના જ છે એમ એમ.
શોનું ઝાડ છે.
એટલે આપણે તો હવે
બધા શોના ઝાડ.
બધું સોનું હવે
એવું રીતે સોંપ્યું છે, એક આ કલર, એક આ કલર, એક આ.
એટલે તો આમ, એટલે તો સારું દેખાય ને, આમ દેખાવે છે, દેખાવે સારું લાગે ને એટલે જ એવું છે, સમજ્યા?
હા, એમ. હા, જો એક આવું હંધું મગજ દોડે.
આમ જો કેટલું સરસ આમ જોવામાં એમ લાગે કે આખું આખું કેવી મજા આવે, આખું જ ગમે એવી વસ્તુ.
હા, મજા આવે, આખું ને ગમે.
હા,
આ બનાવવું અઘરું છે ને, આ બનાવવું અઘરું છે.
હે
હંધું સોપું આનો આના એવી રીતે.
પણ ઈ એટલે આ જે રોજ ગાર્ડનિંગ કરતા હોય ને એ લોકોને જ આપેલું હોય કામ, સમજ્યા?
હા, બરાબર. હા,
એને ખબર જ હોય, એ તો ઘડીકમાં આવીને 2 કલાકમાં આવીને બધું કરીને વહી જાય.
સોંપી. અને
માટી નાખી દે થોડીક, જૂનું કાઢ નાખે, આ નવું વાવી જાય.
અને પાણી બંબા, આપણે કેમ ને પાણી પાવા આવે બંબા, એવી રીતે પાણી પાય.
હા, એમ હમણાં આવશે પાછું.
જો આ પાય જ છે
અમારે ત્યાં કેવું છે કે અઠવાડિયે 15 દિવસે વરસાદ પડ્યા કરે, એટલે એમ પાછું સારું પડે.
આપણે અહીંયા. હા હા
એટલે જયારે એમ લાગે ને કે હમણાં પડ્યો જ નથી વરસાદ, 2-4 દિવસે પડી ગયો તો વાંધો નહીં, અઠવાડિયું 10 દી નો પડ્યો હોય ને તો તરત તો પાણી પાઈ જાય,
હા, તો પાણી આવી જાય પાણી. એટલે જ આટલા સરસ ફૂલ રહે ને કરમાવા માંડે જો.
નકર કર્મમાં જ પડે ને. એટલે
તો અમુક અમુક કરમાવા લાગ્યા છે. જો હજી ચાલુ છે. અહીંયા સોરો કે <laughs> નો સોરો એ આપણે નામ, હા, આપણે નામ પાડ્યું છે.
<laughs> અમાર એ તો અમે સોરો કહીએ, આપણે સોરો કહીએ.
હા, એમ કે સોરે.
હાલો આમ જો ઓલા પણ કૂવો બતાવું તમને.
હા, કુવો શીસણ છે કા?
હા
હા, આમ કે પેલાની યાદગાર બધી ઘણી છે હો, બધું જૂનું ઘણું યાદગાર છે અહીંયા બધી.
હા, એ તો એમ જ હોય ને. જો થાંભલે થાંભલે બાંધી દીધા છો.
હા, એટલે કહું છું
અને જો આમ જો, જો પોસ્ટર લગાડ્યા, એ પાનખર એટલે એમ કે પાનખર ઋતુ આવે છે હવે. જો હા, પાન આવશે બધા.
ઠેક આ કલર, બે કલર ના પાન છે. હા, આ ઓરેન્જ ઘાટો.
અને જો ને, જો ઓલી મકાઈ રહી, એ મકાઈ છે, સમજ્યા?
હા, ઓકે, ઠેક. હા, બરાબર.
એવી રીતે જો મકાઈ બાંધીને પેલા મૂકતા, હું ન કીધું જૂના જમાનામાં.
હા હા હા, બરાબર છે.
હા, અને ઓલું કોળું, સમજ્યા?
હા, અને પાન કલર જો.
એટલે કેમ કે હા, એ તો આપણે જોવા જાવ ને જે મૂકશું એ બધાને બતાવશું તને વિડીયો. અહીંયા અમારે પાનખર એટલે બહુ સરસ હોય.
હા, એના કલરો કેવા, હા, અલગ અલગ કલર.
આખા ઝાડવા ઝાડવા એટલે આમ જંગલ હોય ને તો એના અમુક લાલ ઝાડવા, અમુક પીળા ઝાડવા, અમુક લીલા, એટલે દેખાવે તો એટલા સરસ લાગે, મજા આવે એમ.
અને પછી ખીલે ને ત્યારે ફૂલ ઈ રીતના અલગ અલગ ના.
હા, અલગ અલગ ખીલે. જ્યારે આપણે ઓલું સ્પ્રિંગ, એટલે સ્પ્રિંગ ને શું કે ગુજરાતીમાં? વસંત. વસંત આવે ને, વસંત ખીલે ત્યારે.
હા, વસંત ઋતુ, હા. હા, વસંત ઋતુ. વાહ, કૂવો જો.
આમ જો, એટલે આમ ખાલી શોનો બનાવ્યો નાનો એવો.
<laughs> આ શોનો છે કૂવો. આમ જો આ શીસણ છે, આ પેલું દોવડું છે અને ઉપર ઘુમટ. હા હા હા, બધા જમાના યાદગીરી, યાદગીરી એમ કે હોય ને તો જો આ બધું કુઈ છે, આ કૂવો ન બાંધ્યો હોય એવી રીતે.
એટલે જૂના જમાના ખાલી એમ. હા હા
અને શીસણ અંદર છે ને આ પેલી ડોલ એમ.
હવ.
એટલે અમુક અમુક શોખમાં હંધુ એની યાદગીરી હોય.
એટલે જો આ અમારે છે અમેરિકાનું, અમારે પાનખર ઋતુ કહેવાય ને, હવે ઉનાળો પતે છે, શિયાળો ચાલુ થવાનો. હવે હું બતાવો છો બોલો.
હવે જો આ સોરો
અમારે જો આપણે આ ઓલો આ શું કહેવાય, સબૂતરો.
સબૂતર જેવું છે, પણ હવે અહીંયા હું કેતો કોણ કે હું સોરો કઉ છું.
હા, એમાં એ તો હા, આપણે એટલે બધા બેહવા આવે અમારે સાંજે બધા.
આમ જો અંદર છે બાકડા, એમાં બેસવાનું આવે, બહાર બેસવાનું ને અંદર બેસવાનું.
હા હમ
અહીંયા કઈક કેતા જ હોય ને, પણ હું સોરો કઉ.
હમ
<laughs> અહીં કેતા હોય કે સોરે બેસવી એમ.
હા. અને આ જો કુંડા કેવડા કેવડા, અને એમાં જો એટલે બદલા કરે જો અત્યારે મસ્ત નું બધા.
હા, કુંડા કેવડા, આમાં ફૂલ વાવે છે. હમ, કેવડું કુંડું છે જો ખરા, બહુ મોટું છે.
હમ
આ છે ને ફાઈબર હશે કે માટી?
હા, ના ના, પ્લાસ્ટિક જેવું લાગે છે ને, પ્લાસ્ટિક એટલે કઈ વજન વાળું નહીં, હળવું કુંડું એમ, ખાલી માટી ભરી લે.
હા, હલકું હોય, હલકું. અને માટી છે.
એટલે આનું કેવાય.
પેલા છે ને કાના દુષ્કાળ પડતા, દુષ્કાળ પડે ને એટલે ઢોર હોય ને તે આપણે આ મગાવવાનું ઘાસ ખાવાનું.
હા, ઠેકાવ મંગાવતા.
આ જો ને બાંધેલું છે, આવું જ આવે સરકારી ગવર્મેન્ટ માંથી.
હમ
હવે ક્યાંથી આવતો એ નથી મને ખબર.
ત્યાં આપણે ને, હા, તે આ તે અહીંયા ઢોરને ખવડાવવા હાટું જ હોય, સમજ્યા?
હા હા, ઇન્ડિયા હે ને.
હા, આપણે જો ને પણ ગયા તો ફાર્મ બધે જોવા તો નહોતું.
હા હા, તે મને આ યાદ છે, આવું બાંધે, તાર બાંધેલ આવે.
હા હા
હવે આને શું કઈ કે છે એ ભૂલાઈ ગયું છે.
છે.
હા, એ હોય બધું.
હા
જો પૂતળું જોવો, રિયલ છે ને પૂતળું.
<laughs> કેવું? હા, આ જો,
હા, જો આ બધા એવા પૂતળા ને ડાગલા ને આનું કઈક રહસ્ય હશે પણ ખબર નથી, એટલે આપણને કેમ ઓલું કે હમ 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 આ બધું.
આ ઈ આપણે બીજા વિડીયો બતાવશું. <laughs> એટલે જો કેટલું સરસ, એટલે એમ જોવું ગમે એમ, કેવું મજા આવે એમ, ખાલી નીકળવા હાલવા નીકળી તો એ મજા, આનંદ, આનંદ થાય એમ કે ભાઈ
હા, જો સરસ છે, હા, નજર ને ગમે એમ, આનંદ થાય એમ. જો એલા પણ ફૂલ બહુ સરસ છે.
કેટલા સરસ આ બધા ફૂલ, બધે ફૂલ વાવેલા જ છે એમ.
હા,
એટલે તો નાના નાના ઝાડવું છે, ઝાડવા નીચે તો ફૂલ વાવી દીધા છે.
આના ખાતર ને માટી હારું ને, ખાતર ને માટી એટલે બહુ સરસ બધું ખીલે.
અને આમે તે કાળજી આપણી નહીં કાળજી રાખે તો કરે જ.
આનું ખાતર જ એવું આવે જો ને, માટી ને ખાતર કોથળિયું આવે.
આ ઈ ખાતરની કોથળીઓ જ આવે એટલે છાણાની.
એ આવે. હા, સાણ આવે ને દેશી ને બધું ઈ નાખે એટલે બધું અઢળક બધી વસ્તુ એવી થાય. ફૂલ એવા ગુલાબ હોય તો ગુલાબ કેવા ખીલે, કેવા ખીલે, ઢગલા મોઢે ગુલાબ
બહુ આવે એમ. પણ ઈ તો એ માટી કરતા ઓલું એનો રોપ જ એવા, સમજ્યા?
હા હા.
હારું હાલો, મજા આવી ને સભા?
હા હો, મજા આવી બહુ જો.
કાંઈ નહીં, ચલો હવે મળીએ.
બધાયને વાપસ બાય, બધાયને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, મળીએ આવતા વિડીયોમાં.
હા, વિડીયો.